નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. અહીંયા ચાર ગુણનો આ પ્રશ્ન છે, જેમાં પુત્રવધુનો જવાબ આવશે લક્ષ્મીજી, મરજીવાનો જવાબ આવશે મોતી, રસ્તો કરી જવાનો જવાબ આવશે અડગ ખુમારી અને તેજમલનો જવાબ આવશે હાથના ત્રાજવા. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરી નવા વિડીયો અપલોડ થાય તો તરત જ નોટિફિકેશન મળે. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. દરેકનો એક ગુણ રહેશે. ટોટલ ચાર ગુણનો આ પ્રશ્ન છે. આગળ ગોધન પાછળ સાજન મનમાં ખાલી જગ્યા ઉપજાવે, તો જવાબ આવશે મોહ. કૃષ્ણ અને સુદામા જંગલમાં ખાલી જગ્યા લેવા માટે જતા હતા, તો લાકડા. ખાલી જગ્યાને જે પી શકે તે આગને ઠારી શકે, તો જવાબ આવશે આગ. મન હોય તો માળવે જવાય એ કહેવતને ખાલી જગ્યાએ જીવનમાં ઉતારી છે, તો જવાબ આવશે દીકરી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો, દરેકનો એક ગુણ રહેશે. કાવ્યના આધારે આપણા દેશ ભારતને કઈ રીતે બદલી શકાય? તો નદીઓના નીરને બાંધીને ખેતરમાં મબલક પાકનું ઉત્પાદન કરીને આપણા દેશને બદલી શકાય. દુનિયાથી દિલના ચાર છેડા ભરી જવાના એટલે શું? દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે જગતના લોકોને પ્રેમ પ્રાપ્ત કરવાનો. ત્યાર પછી મુદ્દાસર ત્રણ ચાર વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. દરેકના બે ગુણ રહેશે. અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? બીજો ક્વેશ્ચન છે, કવિએ પુત્રવધૂનું ગૌરવ કઈ રીતે કર્યું છે? અને એના ઓપ્શનમાં આપણને આપેલું છે કે સમુદ્રમાં કૂદી પડવાનું મરજીવાનું સાહસ છે એ આપણે વર્ણવવાનું છે. ત્યાર પછી જે પ્રશ્નો આપણને આપેલા છે એમના તમારે આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર આપવાના છે, જેમના છ ગુણ રહેશે, દરેકના ત્રણ ગુણ રહેશે. તો ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા છે એ અહીંયા આપણે લખવાના છે. એના પેટા પ્રશ્નોમાં આપણને બીજો ક્વેશ્ચન્સ આપેલો છે કે સ્ત્રી સહજ કઈ કઈ લાક્ષણિકતાઓ કાવ્યોમાં વર્ણવાય છે, એ લાક્ષણિકતાને છુપાવવા તેજમલની શું યુક્તિઓ છે એ વિગત આપણે જણાવવાની છે. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. જો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ મિત્ર સર્કલ સુધી શેર કરો. કાંઈ ડાઉટ્સ હોય તો કોમેન્ટ કરો. ત્યાર પછી ક્વેશ્ચન્સ આવે છે કે કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દની અંદર વર્ણવવાનું છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. નવા વિડીયો સુધી વેઇટ કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you.